વડોદરા હરણી લેક બોટ હત્યાકાંડનો કેસ છે, તેમાં DCP પન્ના મોમાએ તપાસને લઈને નિવેદન આપ્યું અને જણાવ્યું કે વધુ ત્રણ આરોપીઓ ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાં વત્સલ શાહ, નૂતન શાહ અને વૈશાખી શાહની ધરપકડ કરાઈ છે. નૂતન શાહ મેડિકલ ટેસ્ટ માટે વડોદરા આવતા તેને ઝડપી પાડવામાં આવ્યો, તો વત્સલ શાહ કોટિયા પ્રોજેક્ટમાં દસ ટકાનો ભાગીદાર હતો. બે હજાર અઢારમાં નૂતન અને વૈશાખીની પાંચ પાંચ ટકા ભાગીદારી નક્કી કરાઈ હતી. આરોપીઓ ભરૂચ બાદ રાજસ્થાન તરફ ફરાર થઈ ગયા હતા. હરણી તળાવમાં બોયન્સી કેપેસિટી ટેસ્ટ કરાયો, તો બોટ તરવાની ક્ષમતા જાણવા માટે બોયન્સી ટેસ્ટ કરવામાં આવતો હોય છે.
અન્ય ત્રણ આરોપી નૂતનબેન પરેશભાઈ શાહ, વૈશાખીબેન પરેશભાઈ શાહ અને વત્સલ શાહ ત્રણને અટક કરવામાં આવેલા છે. એમ કુલ ઓગણીસ આરોપી અટક થઈ ગયેલા છે. આ લોકો ભાઈ નૂતનબેનને જે હેલ્થ પ્રોબ્લેમ હતો એ બાબતે ડોક્ટરને બતાવવા માટે વડોદરા ખાતે આવેલા હતા. એ બાતમી પોલીસે મળતા પોલીસે એમને અટક કરેલી છે. આજે લેક ઝોન ખાતે બોયન્સી ટેસ્ટ કરવામાં આવેલો હતો, એટલે કે બોટની તરવાની ક્ષમતા કેટલી હતી અને કેટલું વજન ઉપાડીને તરી શકે એ બાબતેનો ટેસ્ટ એફએસએલને સાથે રાખી અને કરવામાં આવેલો હતો. એ ટેસ્ટ પણ આજે પૂર્ણ થઈ ગયો છે. ઉપરાંત આ જે પકડાયેલા આરોપી છે એમાં વત્સલ શાહ દસ ટકાના ભાગીદાર છે, નૂતનબેન પાંચ ટકાના ભાગીદાર છે અને વૈશાખીબેન છે પણ પાંચ ટકાના ભાગીદાર છે. એમ કુલ વીસ ટકાના ભાગીદાર આ લોકો છે. અગાઉ પણ જેમ બધા અકાઉન્ટ્સ વોટ્સએપ ઉપર જ્યારે પરેશ શાહને મોકલવામાં આવતા હતા એ આધારે આપણે પરેશ શાહને પણ અટક કરવામાં આવેલા હતા. હાલ એ લોકોની મેડિકલ તપાસ કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.